અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાન તથા પાકમાં એર સ્ટ્રાઇક કરી છે. પ્રાથમિક માહિતી અનુસાર ભારતીય સેનાએ રાતના પોણા બે વાગે પાકિસ્તાનના આતંકવાદીઓના ઠેકાણા પર હુમલો કર્યો છે. તો બીજી તરફ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો ઈમેલ મળ્યો હોવાના અહેવાલ પ્રાપ્ત થયા છે. પાકિસ્તાનના નામથી જીસીએને ઈમેલ મળતા પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓ, ટીમ, બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડ દ્વારા નરેન્દ્ર મોદી સ્ટેડિયમને ચેકિંગ હાથ ધરાયું હોવાનું ડીસીપીએ જણાવ્યું હતું. સિનિયર આઈપીએસ અધિકારીએ જણાવ્યું હતું કે ઈમેલમાં માત્ર એક લાઇન લખવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આગામી દિવસોમાં આઈપીએલ મેચ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં યોજાવાની છે, ત્યારે આ ઈમેલને ગંભીરતાથી લઈને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. હાલની પરિસ્થિતિને જોતા આ ધમકીભર્યો ઈમેલ હળવાશ લઈ શકાય નહીં. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.